મિત્રો, મને એક પાકીટ મળ્યું છે હવે પાન કાર્ડ. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. આપણે ગઈકાલે સાંજે લગભગ સાડા નવ, સાડા આઠ, સાડા આઠથી નવની આસપાસ લાકડા ભરીને આવ્યા હતા. તો મિત્રો, ગઈકાલે નંબર નહોતો લાગ્યો, તો આજે સવારે હું આવ્યો છું JK paper કંપનીમાં. તો મિત્રો, અત્યારે ગાડી અંદર લઈ જવાનો નંબર લાગ્યો છે. ગાડીમાં જે લાકડા ભરેલા છે વજન કરવા માટે વજન કાંટા પર ચડાવવાનો છું. pickup માં લાકડા ભરીને મેં JK paper કંપનીમાં આવ્યો ને મિત્રો, મને એક પાકીટ મળ્યું છે. હવે કોનું હશે મને ખબર નથી. પાકીટમાં જોઉં હવે કે કોઈનો કોન્ટેક્ટ નંબર હોય કે એવું હોય તો હું કોલ કરું. મિત્રો, તમને પાકીટ બતાવું છું. આ પાકીટ છે. પાકીટમાં શું છે એ બી જોઈ લઈએ આપણે. મિત્રો, પાકીટમાં છે પાન કાર્ડ, આ કોઈ કાર્ડ છે, આ લાયસન્સ છે, આ આધાર કાર્ડ છે, આ એક Aadhaar card, PAN card, PAN card, બધા ડોક્યુમેન્ટ છે કે મિત્રો એટીએમ થી માંડીને બધું જ છે, ટોટલી વસ્તુ છે મિત્રો આ પાકીટમાં. આ મિત્રો જોઈ શકો છો, બડોદા યુપી બેંક. હવે કોલ કરીએ આને. ભાઈ, તમારા ક્યાં પાકીટ તમારા? મિત્રો, જેનું પાકીટ મળ્યું એને પાકીટ આપી દીધું છે. ને મિત્રો, પાકીટમાં ટોટલી બધા ડોક્યુમેન્ટ હતા ને બે હજાર રૂપિયા એમાં હતા, એ મિત્રો પાછું આપી દીધું છે. ને જે જે ભાઈનો હતો એ તમને બતાવું છું. એ મિત્રો, જે સામે જે બેસેલા છે ભાઈ, આ ભાઈનું પાકીટ હતું. બિચારા લગભગ યુપી બાજુના હશે એવું લાગી રહ્યું છે. મિત્રો, pickup માં જે સુબાવાળા લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે આવ્યો છું ને વજન કાંટા પર ખાલી ગાડીનું વજન કરવા માટે ચડાવી છે. મિત્રો, pickup માં જે લાકડા ભરેલા હતા તે ખાલી કરીને આવી ગયો છું ઘરે.